ભાવનગર એસ.ઓ.જી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો.
એસઓજી પોલીસે મળેલી બાતમીના આધારે શહેરના ભાંગલી ગેટ વિસ્તારમાંથી યશ સંજયભાઈ મહેતા નામના એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી લીધો. એસઓજી પોલીસે પૂછપરછ કરતા આ ગાંજાનો જથ્થો અભયરાજસિંહ સરવૈયા અને ભાવિન ત્રિવેદી નામના ઈસમોએ તેના મિત્ર અભિષેક જયસ્વાલને આપવા જણાવેલ હોવાની હકીકત રજૂ કરી હતી. એસઓજી પોલીસે રૂપિયા 22,585ના ગાંજો, મોબાઈલ, બાઇક સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ નાર્કોટિક્સ અંતર્ગત ગુનો રજીસ્ટર કરાવી યશ સંજયભાઈ મહેતાની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
આવી જાઓ.
મારી જવાબદારી એ કાંઈ નહીં, તમારે જે કરવું હોય એ કરો. કેટલા વીડિયો છે?